નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. વૃક્ષ મિત્ર મંડળ તેમજ અનાદિમુક્ત વિચરણ ટ્રસ્ટ નાની સરસણ દ્વારા ડુંગરે દવ મેલશોના કોઈ જનજાગૃતિ રેલી યોજાઈ. Mahisagar જિલ્લાના ગોધર આંબાથી સાતકુંડા સુધી વૃક્ષ જતન આબાદ વતનના નારા સાથે ડુંગરે દવ મેલશોના કોઈ જનજાગૃતિ રેલી યોજાઈ.
આબાદ વતન, આબાદ વતન.
ગોધર ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરના સંતોએ આશીર્વાદ આપી વડનો એક છોડ અર્પણ કરવામાં આવ્યો હતો. આ જનજાગૃતિ રેલીમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન ખાટ, અનાદિમુક્ત વિચરણ ટ્રસ્ટ નાની સરસણના પ્રમુખ મનહરભાઈ પંચાલ, મણિભાઈ પટેલ, પર્યાવરણ પ્રેમી દક્ષાબેન પટેલ, છોટા ઉદેપુરના રતનભાઈ વસાવા, આદિવાસી કાર્યકર વિમલભાઈ ગઢવી, સ્વામિનારાયણ મંદિરના કોઠારી હિરેન પટેલ, દૂધ ઉત્પાદક મંડળીના ચેરમેન શિવાભાઈ પટેલ, ખ્યાતનામ ચિત્રકાર બિપિનભાઈ પટેલ, ગામના સરપંચ, ગ્રામજનો સહિત વડીલો આ જનજાગૃતિ રેલીમાં જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન મનહરભાઈ પંચાલ અને શિવાભાઈ પટેલે કર્યું હતું.
વર્ષોથી આ વિસ્તારની અંદર ડુંગરાઓ સળગે છે અને જ્યારે જ્યારે ડુંગરાઓ સળગે છે ત્યારે સળગતા ડુંગરાઓ જોઈને સંવેદનશીલ લોકોના હૃદયમાં લાગણી થઈ આવે છે અને જીવ માત્ર ડુંગરા ઉપર બળે છે તો દેખનારા લોકોનું, સંવેદનશીલ લોકોના હૃદય બળે છે, જીવ બળે છે. શું કરવું, શું કરવું? પણ એના માટે એક આ વખત એક નવતર પ્રયોગ કર્યો કે ડુંગરા ભીતની જે વસ્તી છે એમની પાસે થઈને એમને ઘર આગળ જઈને જાગૃતિ આણવી કે ભાઈ ડુંગરા બાળશો નહીં એવી વિનંતી કરવી. ડુંગરા બાળવાથી પાપ લાગે છે, પાપ બાળનારને મળે છે અને ડુંગરા આપણું જીવન છે તો એને આપણે જાળવવી જોઈએ. એવો નમ્ર પ્રયત્ન રૂપે આપણા બધા મિત્રો સાથે એક વાહન રેલી સ્વરૂપે અહીં આગળ આવ્યા. બધાએ ગામડે ગામડે ઘેર ઘેર ફર્યા અને જનજાગૃતિનો મેસેજ આપ્યો. ગોધર આંબાથી શરૂઆત કરી હતી અને શરૂઆતની અંદર સ્વામિનારાયણ મંદિરથી પૂજ્ય સંતોએ એક સરસ મજાનો વડ આપ્યો છે, જે આજે રેલીની યાદમાં રોપવામાં આવ્યો છે. સાતકુંડા મંદિર આવી અને બધા ભવનભાઈ, અમારા નર્મદાભાઈ, વધાભાઈ, દક્ષાબેન, અમારા બિપિનભાઈ ગઢવી સાહેબ, બધા પર્યાવરણ પ્રેમીના મિત્રોથી વનભોજન પણ કર્યું અને આનંદ લીધો અને એક મેસેજ આપ્યો.
અને પેલા આપણે જે છોટાઉદેપુર.
અને <clears throat> નવી વાત તો એ છે કે છોટાઉદેપુરથી પ્રકૃતિ પ્રેમીઓએ યુટ્યુબ દ્વારા કોઈ આ મેસેજ અમને જાણ્યો અને છોટાઉદેપુરથી એ વહેલી સવારે નીકળી ગયા હશે અડધી રાતના અને આગળ 11 વાગે ટચ થઈ ગયા. એ રતનભાઈ વસાવા કરીને બહુ મોટા ગજાના આદિવાસી કાર્યકર છે અને એમણે પણ આ પ્રવૃત્તિને ખૂબ વખાણી છે અને એ પોતાના વિસ્તારમાં પણ આવી પ્રવૃત્તિ કરે છે, પણ એમને બળ મળ્યું અને અમને એમના પ્રવચન અમને પણ બળ મળ્યું. સરવાળે પ્રકૃતિ સાચવવાનું, પર્યાવરણ સાચવવાનું આપણે બધાને બળ મળ્યું. ભારત માતા કી જય.
અને.
હું કલા અને એમાંય લોક કલાનો જીવ છું, એટલે મને કવિ કાગની બિપિનભાઈ એક પંક્તિ યાદ આવે.
કે પંખીડા વિહામો આ તો એ શીળીએની છાયડી રે, એ પંડની જીવાયુ પંડને માથે રે, નડ્યા નહીં કોઈને એ ઝાડવા રે. કોઈને નડ્યું ના હોય, પંખીનો વિસામો એની ઉપર થાય, એનો શીળો છાંયો હોય, એની પંડની જીવાયુ કોઈને એ આશ્રિત નથી. પંડની જીવાયુ પંડને માથે રે, નડ્યા નહીં કોઈને ઝાડવા. આ કેટલું ઉત્તમ કાર્ય કરે છે. આપણે એના છાંયે બેસીએ, આંબાની કેરી આપણે સુંદર મજાની આ સિઝનમાં ખાઈએ. પંખી આ વિહામો કેવું સુંદર, એ એમ કે મારા મીઠા દીધા ફળને દોડવા. આ ઝાડ કેવું છે? તો કે દીધા ફળ, એને એના મીઠા ફળ આપ્યા. કેરી ખાધા પછી આપણને કંઈક વીતે તો એવી ઔષધિઓ એને આપી કે લે તું આની ફાંકી લઈ લેજે, એટલે તારા પેટનો આફરો મટી જશે. દીધા ફળ અને દીધા દોડવા. આપણે રહેવા માટે ઉપર વળિયો જોઈએ, મોભ જોઈએ, તો ઝાડે એની કાયાય કપાવી નાખી. દીધા ફળ અને દોડવા, અમારી કાયા કપાણી. પણ આ જંગલના ઝાડવા એમ કે છે કે હદ થાય છે હરિયાણી, કે હવે મૂળિયા ખોદે માનવી. આપણે મૂળિયા ખોદી નાખ્યા. આપણે આ ઝાડનું, આ જંગલનું, આ પહાડનું નિકંદન કાઢવા બેઠા છીએ. એવા વખતે આપણે બધા ભેગા થયા છીએ.